નમસ્કાર મિત્રો, કયા ખાતરમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે તે જોઈએ તો ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા રાસાયણિક ખાતરોમાં અતિશય ભાવ વધારો કરાયો છે. જેમાં એનપીકે દસ છવ્વીસ છવ્વીસમાં જેનો જૂનો ભાવ બેગનો એક બેગનો ભાવ હતો ચૌદસો સિત્તેર રૂપિયા હતો, જે વધારીને અઢારસો પચાસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. એટલે કે બેગના ત્રણસો અને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે પોટાશના બેગના ભાવ પંદરસો પચાસ રૂપિયા હતા, જે વધારીને અઢારસો રૂપિયા કરવામાં આવ્યો છે, જેમાં બસો પચાસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. જ્યારે એનપીકે નવ ચોવીસ ચોવીસની બેગના ભાવ ઓગણીસો રૂપિયા હતા, જે વધારીને એકવીસો રૂપિયા કરાયા છે, એટલે કે તેમાં બસો રૂપિયાનો ભાવ વધારો કરાયો છે. એએસપી વીસ વીસ તેરનો બેગનો ભાવ બારસો રૂપિયા હતો, જે વધારીને ચૌદસો રૂપિયા કરાયો છે, એટલે કે તેમાં બસો રૂપિયાનો ભાવ વધારો ઝીકાયો છે. જ્યારે સરદાર કંપની ડીએપી પૂરતા પ્રમાણમાં ના હોય ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.